સનફાર્મા રોડ ઉપર રહેતા અને જેતલપુર રોડ ખાતે રેસ્ટોરન્ટ ચલાવતા વિશાલ શ્યામ છાબરિયાએ જાન્યુઆરી મહિનામાં રેસ્ટોરન્ટનું કલરકામ, ફર્નિચર તથા સફાઈ કામનો કોન્ટ્રાક્ટ રમેશ સુદામ શેગરને રૂપિયા 1.50 લાખમાં આપ્યો હતો. જો કે ફેબ્રુઆરી મહિનામાં સુરેશનો અકસ્માત થતાં હાથમાં ફ્રેક્ચર થયું હતું, ત્યાં સુધી જેટલું કામ કર્યું હતું તેના રૂપિયા 1.10 લાખ ચૂકવી આપ્યા હતા. ત્યારબાદ શનિવારે સુરેશે વિશાલભાઈને કોલ કરીને જણાવેલ કે હું તમારી રેસ્ટોરન્ટ ઉપર આવ્યો છું અને મેં તમારી રેસ્ટોરન્ટમાં કરેલ કામના રૂપિયા આપી દો. જેથી વિશાલભાઈ પત્ની સાથે રેસ્ટોરન્ટ ઉપર પહોંચ્યા હતા, જ્યાં સુરેશ અને બીજા ત્રણ માણસો હાજર હતા. ત્યારે સુરેશે જણાવેલ, મારા કામ કરેલ તેના રૂપિયા આપી દે, નહીં તો હું તોડફોડ કરીશ. જેથી વિશાલભાઈએ કહેલ કે તું બાકી રહી ગયેલ કામ પૂરું કરી દે અને રૂપિયા લઈ જા. જેને લઈને સુરેશ ઉશ્કેરાયો હતો અને વિશાલભાઈ સાથે ઝઘડો કરીને તેમને માર માર્યો હતો તથા રેસ્ટોરન્ટમાં લેપટોપ, ફ્રીજ તથા કાચની દિવાલ તોડફોડ કરી હતી. સમગ્ર ઘટનાની જાણ અકોટા પોલીસ મથકે કરાતા પોલીસે સુરેશ તથા તેના સાથી કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.